Audio Jungle.
તારીખ 4/4/2025ના રોજ વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીને સંબોધીને સમસ્ત આદિવાસી સમાજ અને સમસ્ત ઢોડિયા સમાજ મારફતે આજ રોજ એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભરત દેવાભાઈ મેર, ચંદુભાઈ નેમલાભાઈ પટેલ અને નેપાભાઈ આહિર, જેમના દ્વારા સમસ્ત ઢોડિયા સમાજ ભવનના સંચાલકો અને નવચેતન સોસાયટીના લોકોને આ ત્રણ ભૂમાફિયાના સરદારો વારંવાર હેરાન પરેશાન કરતા આવેલા છે, માનસિક શારીરિક ત્રાસ આપતા આવેલા છે અને જેમણે રેવન્યુ દફતરે બી ફ્રોડ કરેલ છે અને હાલમાં નહેર ખાતાની જમીન પર કમ્પાઉન્ડ વોલ બનાવી રહ્યો છે, જેમાં સરકારી અધિકારીના મેળાપીણામાં આ કમ્પાઉન્ડ વોલ બની રહ્યો છે એવું લાગી રહ્યું છે. કેમ કે તંત્રમાં અમે તપાસ કરતાં એમણે જણાવ્યું છે કે અમે પરમિશન આપી નથી અને ભરત મેરુભાઈને નહેર ખાતા ડિપાર્ટમેન્ટ તરફથી જણાવેલ છે કે આ જમીન પર કોઈ સરકારી કામ કરવું, સરકારી જમીન પર કોઈ કામ કરવું નહીં. છતાં પણ આ ભૂમાફિયાના સરદારની એટલી બધી દાદાગીરી છે કે ગુંડા તત્વોનું ટોળકી લાવી આ જમીન પર બિનઅધિકૃત કામગીરી કરી રહ્યો છે અને આવનારા દિવસોમાં છેલ્લા 2-3 વર્ષથી આ ઘર્ષણ ચાલી રહ્યું છે સમાજ ભુવનના આગેવાનો અને સમસ્ત આદિવાસી સમાજના રહીશો અને તેમને શારીરિક માનસિક ત્રાસ ભરત મેરુ અને ચંદુ નવલા અને નેપાભાઈ તરફથી બહુ જ ત્રાસ આપવામાં આવે છે. કેટલી વાર ગુંડા તત્વો જેસીબી લઈ આવી મારામારીનું ઢીગાણું પણ ઊભું કર્યું છે, જેની સામે સરકારના માણસો બી શાંત પડી જાય છે, કેમ કે આ ભૂમાફિયાનો મોટો ગુંડો છે અને એ ગુંડા દ્વારા જો કોઈ સમાજના અને સોસાયટીના લોકોનું ખૂન થઈ જાય એના જવાબદારી સંપૂર્ણ એમની રહેશે. એટલું બોલવું અમે વિનવીએ છીએ.